આગળ વાત કરીએ બુલેટિનમાં, રાજ્યમાં ફરી ઘેરાશે માવઠાના વાદળ. હવામાન વિભાગ તરફથી આ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી ઘેરાયા માવઠાના વાદળો. ત્રણ ફેબ્રુઆરી સુધીમાં માવઠાની શક્યતા, ખેડૂતોને પાક નુકસાનની ચિંતા. ખેડૂતો માટે વધુ એકવાર આવ્યા છે આ માઠા સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ ત્રણ ફેબ્રુઆરી સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની અસર રાજસ્થાન, ગુજરાતમાં જોવા મળશે. જેથી ત્રણ ફેબ્રુઆરી સુધી ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી છાંટા વરસી શકે છે. એટલું જ નહીં, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. કમોસમી વરસાદની શક્યતાને પગલે ખેડૂતો પણ મૂંઝાયા છે. ત્યારે અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે કે જો કમોસમી વરસાદ વરસશે તો જીરું, ચણા, ઘઉં જેવા પાકોને નુકસાન થઈ શકે છે. તો આ તરફ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. શિયાળામાં બદલાયેલા વાતાવરણને લઈ રાજ્યના ખેડૂતોની પણ ચિંતા વધી છે. મહીસાગર, અરવલ્લી સહિતના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે. સુરતમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. લુણાવાડા, સંતરામપુર, ખાનપુર, કડાણા, વીરપુર, બાલાસિનોર, કોઠંબા સહિતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે ઠંડા પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. પવન અને વાદળછાયા વાતાવરણને લીધે ખેડૂતોને વાવેતર કરેલા પાકમાં જીવાત પડવાની ચિંતા સતાવી રહી છે. તો અરવલ્લીના માલપુર, મેઘરજમાં પણ વાદળછાયા વાતાવરણને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કમોસમી વરસાદ અને બદલાયેલા વાતાવરણને લીધે ઘઉં, ચણા, ઘાસચારો અને કેરીના પાકને નુકસાન જવાની ખેડૂતોને ચિંતા અત્યારે સતાવી રહી છે. અરવલ્લી જિલ્લામાં પણ વાદળછાયું વાતાવરણ છે. સુરતમાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ તો ચાર ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી પડશે અને જે બાદ ફરી એકવાર લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાશે. ઠંડીમાંથી આંશિક રાહત મળશે. વાદળછાયા વાતાવરણની વચ્ચે રાજ્યના કેટલાક શહેરોમાં તો વહેલી સવારે ધુમ્મસની પણ ચાદર છવાઈ. અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસભર્યા વાતાવરણને લીધે વિઝિબિલિટી પણ ડાઉન થઈ. વાહન ચાલકો પણ હેડલાઇટ ચાલુ કરી વાહન હંકારતા નજરે પડ્યા.